સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મોરવાડ ગામના ફૌજી જવાન આજ રોજ અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી વતન પરત ફર્યા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મોરવાડ ગામના ફૌજી જવાન અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી ઘરે પરત ફર્યા. જેઓ આજથી 7 મહિના પહેલા પરમાર જયદીપસિંહ કિશોરસિંહ અગ્નિવીરની ટ્રેનિંગ માટે જોડાયા હતા ગોવા ખાતે. તો આજ રોજ 7 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી પોતાના વતન મોરવાડ ખાતે આવી પહોંચ્યા, ત્યારે પોતાના માતા પિતાને સન્માન સાથે કેપ પહેરાવી સલામી આપી, જેમાં માતા પિતાને ખુશીના આંસુ આવી ગયા હતા. ત્યારે સર્વ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તેઓએ તેમના મા બાપને સ્વાગત કરવામાં આવ્યું તથા પરિવારજન અને ગામના આગેવાનો હાજર રહ્યા. આમ બધા ડીજે સાથે સ્વાગત કરતા હોય છે, પણ અહીં ગોપાલદાસ બાપુના સાનિધ્યમાં એવું ના કર્યું. ઘરે આવી આરતી કરી ગુરુના ગુણધર્મો ધરાવે છે અને આજે પોતાનો વીર જવાન અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી ઘરે આવતા મા બાપને ખુશીના આંસુ આવ્યા હતા. ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું અને માતા પિતા અને ગામનું ગૌરવ વધાર્યું. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.